દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના વડદલા ગામ પાસે આવેલ New India Acid Baroda Private Limited company ખાતેથી દેશી હાથ બનાવતનો તમંચો નંગ 1 તેમજ જીવતા કારતૂસ નંગ 1 સાથે બે આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડ્યા છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાનાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે વડદલા ગામ પાસે આવેલ New India Acid Private Limited કંપનીમાં રહેતા અભિજીત યાદવ નાયર દેશી હાથ બનાવટની તમંચો અગ્નિશસ્ત્ર ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. જેથી ચોક્કસ મળેલ બાતમીના આધારે સદર જગ્યા ઉપર જતા એક ઇસમ હાજર મળી આવેલ હતો, જેની ઝડપી તપાસ કરતા એક દેશી હાથ બનાવટનો તમંચો તથા જીવતા કારતૂસ નંગ 1 સાથે મળી આવેલ, જેથી પકડાયેલ ઇસમને સદર હથિયાર બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કેફિયત આપી હતી કે પોતાની સાથે કંપનીમાં નોકરી કરતા મેહુલ ભીખુભાઈ માછી રહે ભાડભૂત, મેઇન બજાર, તાલુકા જિલ્લા ભરૂચ નાઓને વેચાણથી આપવા માટે પોતાના વતન ખાતેથી લાવેલ હોવાનું જણાવ્યું હતું. જેથી બંને આરોપીઓ વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસે અભિજીત કુમાર વાસુદેવ યાદવ તેમજ મેહુલ ભીખુભાઈ માછી બંનેની અટક કરીને તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે બપોરે 12 કલાકે દહેજ પોલીસે આ કેસની માહિતી આપી હતી.